શહીદે કરબલાની યાદમાં બરવાળા ખાતે તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. શહેરના અનેક રાજમાર્ગો ઉપર આ તાજિયાનું જુલુસ ફર્યું હતું અને બાદમાં તાજિયાને ઠંડા કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે મહોરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. મુસ્લિમ સમાજના મોહરમના મહિનાના 9 અને 10મા દિવસે આ જુલુસ કાઢવામાં આવે છે. તમામ મુખ્ય મુખ્ય માર્ગો પર આ વિશાળ જુલુસ નીકળ્યું હતું. આજે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવ્યા હતા. તાજિયાઓને સાથે શહેરના રાજમાર્ગો ઉપર વિશાળ જુલુસ કાઢવામાં આવ્યું હતું. જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું, જ્યાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બરવાળા શહેરમાં કુંડળ દરવાજા વિસ્તારથી આ જુલુસની શરૂઆત કરવામાં આવી હતી. સોની શેરી, ખીમદાણા દરવાજા, જગતનાકા, વાગડિયા શેરી, રોજીત દરવાજા, રોકડિયા હનુમાન મંદિર સહિતના માર્ગો પર આ જુલુસ ફર્યું હતું. ત્યારબાદ તાજિયાને ઠંડા કરવામાં આવ્યા હતા. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. શહીદ કરબલાની યાદમાં વર્ષોથી આ તાજિયા બનાવવામાં આવે છે. કલાત્મક તાજિયાઓ બનાવી તેનું જુલુસ કાઢવામાં આવે છે.
મારું નામ યાસીનભાઈ ઉસ્માનભાઈ ભંવરિયા. બરવાળા.
કાર્યક્રમ છે આજનો, શું વિગત છે?
આજે તાજિયા જુલુસ રાબેતા મુજબ નીકળશે. અહીંથી સોની શેરીમાં થઈ ખમીદાણાના દરવાજા, પછી રૂટ આખા ગામમાં ફરશે અને પાછો અહીંયા આવશે.
આ બરવાળાની અંદર કે ભાઈચારો છે?
બરવાળાની અંદર બહુ જ ભાઈચારો છે અને હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને ચાના સ્ટોલ, નાસ્તાના સ્ટોલ, શરબતના સ્ટોલ વગેરે કરે છે.
અને આ તાજિયાનું છેલ્લું ટાટા કઈ જગ્યાએ છે?
છેલ્લે અહીંયા કુંડળ દરવાજે ઓલું થશે અને પછી ત્યાંથી નિયાજ વીચી અને બધા સૌ સૌ સૌના ઓલા છે.
મારું નામ છે સબ્બીસા ખોખર. બરવા સુન્ની જમાતના તાજિયા નીકળે છે, દરેક રીતને આવી રીતે નીકળે છે ને બહુ માહોલ સારો છે. અમારે હિન્દુભાઈ બધી રીતને ચા નાસ્તાનું આપે છે ને કુંડો દરવાજા ચાલુ થાય, રોજી દરવાજા ને જગાત નાકા ને ખમીદાન દરવાજા થઈને મેન બજારમાં દરબારગઢમાં થઈને ને કુંડો દરવાજા સમાપ્ત થાય છે ને નિયાજ લઈને બધા જાય દરેક ભાઈ.